ભક્તજનો, આજના જમાનાના લોકો એની વાત કંઈક અલગ છે, આજની બધી પ્રેમ લીલાઓની વાતો અલગ છે. આ પત્ર બહુ જીવનમાં સમજવા જેવો છે કે રૂક્ષ્મણીજીએ સુદેવ બ્રાહ્મણને સાધ્યા અને શું લખ્યું છે. અહીંયા ભાગવતમાં કહ્યું છે કે કન્યાએ પોતાના ભાવિ પતિને પત્ર કેવી રીતે લખવો એ ભાગવત બતાવે છે. રૂક્ષ્મણીજીએ પહેલું તો ભગવાનને સુંદર કહ્યા છે. રૂક્ષ્મણીજી લખે છે, આપનાથી જગતમાં કોઈ સુંદર નથી, સર્જનાર સુંદર છે, જે સુંદર ભાસે છે એ જ શ્રી કૃષ્ણનો અંશ છે. તમારા ગુણોથી આકર્ષાઈને હું આ પત્ર લખું છું. સાંભળનારાના કાનો દ્વારા તમે હૃદયમાં પધારો છો. મારું ચિત્ત આપને વશ થયું છે. હે મુકુંદ, એવી કઈ ધીરજવાળી કન્યા હશે જે આપના ફળ, રૂપ, શીલ, વિદ્યા અને સંપત્તિ વગેરે સમાન પતિ મળવા છતાં ન વરે? હે મુકુંદ, હું તો એટલું લખું છું કે મેં તો તમને પતિ તરીકે સ્વીકારી જ લીધા છે. મારો આત્મા આપને અર્પણ કરી ચૂકી છું. આપના ચોવીસ અવતારમાં એક અવતાર નરસિંહનો છે. જોજો, સિંહનો ભાગ શિયાળ ના લઈ જાય. શું લખ્યું છે? સિંહનો ભાગ શિયાળ ના લઈ જાય. શિયાળ એટલે કોણ? શિશુપાલ. બીજી એક વાત લખી બહુ સુંદર, કે મારા પિતા તરફથી કન્યાદાનમાં મોટી સંપત્તિ નહીં મળે એવી ચિંતા કરતા નહીં. મારી પાસે કેટલીક ખાનગી સંપત્તિ છે, એ હું લઈને આવીશ. કઈ ખાનગી સંપત્તિ એ બી સાંભળજો ભક્તજનો. મેં કેટલાક સત્કર્મો કર્યા છે. મારી સત્કર્મરૂપી સંપત્તિ દાન, નિયમ અને વ્રત હું તમને અર્પણ કરું છું. હું ખાલી હાથે નહીં આવું. તુલસીની પૂજા કર્યા વિના હું પાણી પણ પીતી નથી.
હે પ્રિયતમ, મારા લગ્ન આવતીકાલે જ છે, પરંતુ આપ એકલા ના આવતા, મારામારી થવાનો પણ પૂરેપૂરો સંભવ છે. સેનાને લઈને આવજો. હું કુળદેવીની પૂજા કરવા જઈશ, એ વખતે આપ ત્યાં ઊભા રહેજો અને મને લઈ જજો. પછી પાછું છેલ્લે શું લખ્યું છે પત્રમાં કે હે દેવકી નંદન, તમે નહીં આવો તો હું આપઘાત કરવાની નથી. વિચાર કરો, આજના જમાનાની વાત ક્યાં પહોંચી છે. અત્યારે તો યુવાન છોકરાઓને કંઈ બોલાય ના, સહેજ પણ બોલો કે કંઈ પણ વાત બને એટલે સીધી આપઘાતની વાત આવે છે. યુવાન યુવાન દીકરાઓ સુસાઇડ નોટો લખી રહ્યા છે. દરેક યુવાન દીકરા દીકરીઓને મારે કહેવું છે કે તમે એક ક્ષણ પણ વિચાર કર્યા વગર આવું પગલું ભરવાનું નક્કી કરી લો છો, તમારા પાછળ કેટલા બધાને રડવાનું થાય છે. અને યાદ રાખજો, દરેક સમસ્યાનું સમાધાન હોય, દરેક સમસ્યાનું નિવારણ હોય હોય ને હોય. તમે મૂંઝાશો નહીં, તમે જેને પોતાના માનતા હોય એની આગળ હૃદય ઠાલવી દેજો. પણ વિનંતી કરું છું, એ યુવાનો, એ દીકરા દીકરીઓ, કોઈ પણ આડું પગલું ભરતા નહીં. આજ સવારે સમાચાર પત્ર ખોલીએ ને કોકે કેનાલમાં પડ્યું, કોક નદીમાં પડ્યું, કોક ડેમમાં પડ્યું, ક્યાંક ને ક્યાંક કોઈ આત્મહત્યા, કોઈ લટકી રહ્યું છે. શું છે આ બધું? ભગવાને આપેલો આ અવતાર બહુ કિંમતી છે, એને વેડફી ન નાખશો. દરેક માતા પિતાને પણ કહું છું, દીકરા દીકરીઓ સાથે બહુ પ્રેમથી રહેજો, બહુ પ્રેમથી દીકરા દીકરીઓ સાથે રહેજો, નહીં તો નજરની સામે ખોવાનો વારો આવશે. તમે જીવ્યા એવું કડક જીવન એ લોકો જીવી શકવાના નથી. પ્રેમની પાસે નેમ તૂટી જતા રે લોલ, એ પરિવર્તન એ દુનિયાનો નિયમ છે. તમે એવું ઈચ્છો કે અમારા ઉપર આવું જોર જુલમ થયો છે તો અમે કરીશું, ના, અસંભવ છે. હું આપઘાત નહીં કરવાની, પરંતુ દેવકી નંદન, હું સેંકડો જન્મ સુધી તમારી રાહ જોવાની છું અને તમને મેળવવાનો પ્રયત્ન દરેક જન્મમાં કરતી રહીશ, કરતી રહીશ અને પછી જ જપીશ. આ વાત વાંચીને કૃષ્ણનું મન પીગળી ગયું છે અને ભગવાન રથ લઈને, એવું કહેવાય છે, રૂક્ષ્મણીજી કાત્યાયની માતાના મંદિરે પહોંચ્યા અને ત્યાં ભગવાન રથ લઈને આવ્યા.
અને રૂક્ષ્મણીએ પોતાનો હાથ દ્વારકાધીશના હાથમાં સોંપ્યો. ભગવાન રથ લઈને એવો ભગાડ્યો, એવો ભગાડ્યો, રૂકમી ગાળો દેતો દેતો આવ્યો. ભગવાને રથની પાછળ બાંધી દીધો અને દ્વારકા પહોંચ્યા ને ત્યાં દાઉ ભૈયા ઊભા હતા દરવાજે. કેમ હજુ નાનપણની આદત ગઈ નથી? દાઉ ભૈયાને કીધું, ભૈયા આખા મહેલમાં ભાભી એકલા નતા પડતા, એને કંપની તો જોઈએ ને. એ બધી વાત સાચી. આ તો કૃષ્ણ ચાલતું આવ્યું અને ચાલતું રહેશે, આમાં કઈ ફરક પડવાનો, પણ તારા લગ્ન આવા ના ચાલે બેટા. અને ત્યાં આ રથની પાછળ કોને બાંધ્યો છે? તો કે આ તો મારો સાળો છે, બહુ ગાળો બોલતો હતો, બાંધી દીધો. અરે રે કૃષ્ણ, સાળાની ગાળો એ તો ઘીની છોડી દે. રૂકમણીને બેજીત કરીને રૂકમીએ છોડી દીધો અને રૂક્ષ્મણીજી સાથે કંકોત્રી છપાઈ.